મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે જોવાના છે ધોરણ એકથી આઠનું time table વાર્ષિક પરીક્ષાનું બે હજાર પચીસનું, જે આઈડિયલની સ્વાધ્યાય પોથી વાપરતા હોય, બરાબર છે, એના માટેનું time table આવી ગયું છે. તો ખાસ આખે આખો વિડીયો જોજો. એકથી પાંચ અને છથી આઠ ધોરણનું time table અહીંયા આપી દીધેલું છે. એકથી પાંચનું અહીંયા ભલે તમને સ્ક્રીન ઉપર દેખાતું હોય, પાછળ છથી આઠનું પણ આવશે. પહેલાં એકથી પાંચનું આપણે સમજી લઈએ, પછી છથી આઠનું સમજશું, બરાબર. ચાલો, તો સૌથી એકથી પાંચમાં તમારી પરીક્ષા કઈ તારીખથી શરૂઆત થાય છે? તો અહીંયા જુઓ, સાત સાત તારીખથી તમારી પરીક્ષા શરૂઆત થાય છે, એપ્રિલ મહિનાની સાત ચાર અને સોમવારથી. અને પૂરી કઈ તારીખે થાય છે? તો કે ઓગણીસ ચાર બે હજાર પચીસને શનિવારે, બરાબર છે, ત્યારે તમારી પરીક્ષા પૂરી થાય છે. મોસ્ટ ઓફ ધોરણ એકની સોળ તારીખે પૂરી થઈ જતી હોય છે, બરાબર છે. પણ અહીંયા જે કોઈ બાકી હોય એની છે. આ ધોરણ એકના પેપર છે, અહીંયા ધોરણ બેના પેપર છે, આ ધોરણ ત્રણના છે, આ ધોરણ ચારના છે અને આ ધોરણ પાંચના પેપર છે. તો કઈ તારીખે કયું પેપર લેવાનું છે તે ખાસ જોઈ લેજો. અને ખાસ તો તમારો હું પેપર કઈ તારીખે આવે છે એ જોઈ લેજો, કઈ તારીખે રજા આવે છે એ પણ જોઈ લેજો. અને ચાલો અહીંયા અગત્યની એક સૂચના જોઈ લે બધી, કે ધોરણ એકથી પાંચના તમામ પેપર રહ્યા એ કેટલા માર્કના રહેશે? તો કે ચાલીસ માર્કના રહેશે. તમારો ચાલીસ માર્કનું પેપર રહેશે. અને સમય તમારો કેટલો રહેશે? તો કે આઠથી દસનો હોય, કે જે તમારી સ્કૂલનો ટાઈમ હોય એમાં બે કલાક તમારા પેપર લેવાના રહેશે. અને એકથી ચારના તમામ પેપર રહ્યા એ પ્રશ્નના જવાબ રહ્યા એ તમારા પેપરની અંદર જ લખવાના રહેશે. એ ધોરણ એકથી ચારવાળા જે કોઈ છે વિદ્યાર્થી એને તમામ પ્રશ્નના જવાબ રહ્યા એ પેપરની અંદર જ લખવાના છે. ગણતરી કરવાની હોય, કંઈ પ્રશ્નનો જવાબ લખવાનો હોય, Gujarati નું હોય, હિન્દીનું હોય, ગમે એ હોય, બરાબર, એ તમારે અંદર લખવાનું છે. જ્યારે ધોરણ પાંચના તમામ મુખ્ય વિષયોના પેપર રહ્યા એના જવાબ તમારે ઉત્તર વહીના લખવાના. હવે જો ધોરણ પાંચમાં જે મુખ્ય વિષય કયા કયા આવે? તો કે અંગ્રેજી હોય, હિન્દી હોય, Ganit હોય, પછી ગુજરાત હોય, Gujarati હોય, બરાબર છે. એ બધાના પેપરના જવાબ તમારે અલગ સપ્લી આપશે ઉત્તર વહીમાં લખવાના હોય. બાકી કોમ્પ્યુટર ને ચિત્ર અને સામાન્ય જ્ઞાન હોય એ તમારે એનું પેપર વન પેપરમાં જવાબ લખવાના રહેશે, બરાબર. ચાલો, તો આ થઈ ગયા તમારું ધોરણ એકથી પાંચનું time table. એકવાર જોવું હોય તો પણ જોઈ લેજો, બરાબર છે. પછી આગળ આવે છે ધોરણ છથી આઠનું time table, હવે એ જોઈ લે. ચાલો, હવે આવે છે છથી આઠનું time table વાર્ષિક પરીક્ષાનું. તો જો ધોરણ છથી આઠમાં વાર્ષિક પરીક્ષા શરૂ થાય છે તમારી સાત ચાર બે હજાર ને પચીસને સોમવારથી થાય છે અને પૂરી કઈ તારીખે થાય છે? તો કે ઓગણીસ ચાર બે હજાર પચીસને શનિવારથી થાય, શનિવારે થાય છે, બરાબર છે. ત્યાર પછી તમારું ઉનાળાનું વેકેશન પડશે. ખાસ તો આપણી ચેનલમાં છથી આઠવાળા વિદ્યાર્થી વધારે છે, એટલે વધારે મિત્રોને તમારા બધાને શેર કરજો, કોઈ વિદ્યાર્થી વાપરતા હોય જે આઈડિયલના પેપર જે એની સ્કૂલમાં આવતા હોય એના, બરાબર છે. ચાલો, ધોરણ છના બધા પેપર છે.
ધોરણ સાતના છે અને આ ધોરણ આઠના છે. ચાલો, પછી ધોરણ છમાં સમાજમાં ભારતનો નકશો આવશે તો એ નકશો પણ તમને અલગથી આપશે, બરાબર છે. પછી ધોરણ સાતમાં પણ નકશો આવતો હોય તો એ પણ તમને આપશે, બરાબર છે. ધોરણ આઠમાં ગણિતમાં આલેખ આવતા હોય છે તો આલેખ પણ તમને સાથે આપવામાં આવશે. અને ખાસ એક ધ્યાન રાખજો કે તમારા બધા પેપર રહ્યા એ એંસી માર્કના રહેશે, બરાબર છે. બધા મેઇન મેઇન બધા પેપર છે એંસી માર્કના રહેશે. ખાલી જીકેનું છે, કોમ્પ્યુટરના છે, એ બધા તમારે ચાલીસ ગુણના રહેશે, બરાબર છે. ચાલો, અહીંયા જુઓ, સૂચના આપેલી જ છે તમને કે છ થી આઠના મેઇન વિષયના પેપર એંસી માર્કના રહેશે, જેના જવાબ અલગ ઉત્તરવહીમાં લખવાના રહેશે. અલગ ઉત્તરવહી એટલે કે અલગ સપ્લી આપશે તમને, અલગ પુરવણી, એમાં તમારે લખવાના રહેશે, બરાબર. ચિત્રનું પેપર શાળાએ પોતાની રીતે ઉપરોક્ત તારીખે ગમે ત્યારે તમે લઈ શકશો. પછી ચિત્ર, સામાન્ય જ્ઞાન, ડિજિટલ લીડર એટલે કે કોમ્પ્યુટર છે, એના માર્ક તમારા કેટલા રહેશે? તો કે ચાલીસ માર્ક રહેશે. ને ચિત્રનું પેપર પ્રાયોગિક રહેશે એટલે ખાલી તમારે દોરવાનું જ રહેશે અને આ પેપર માટે બે કલાકનો સમય રહેશે, બરાબર છે. કોમ્પ્યુટર, જીકે, ચિત્ર બધા માટે બે કલાકનો ટાઈમ આપશે, બાકીના બધા માટે તમારે ત્રણ કલાકનો સમય રહેશે, બરાબર છે. આ થઈ ગયું તમારું time table. ખાસ તમારા બધા વિદ્યાર્થી મિત્રોને પણ મોકલજો, જેથી કરીને તેમને પણ ખ્યાલ આવે, બરાબર છે, કઈ તારીખે પરીક્ષા શરૂ થાય છે, કઈ તારીખે પેપર પૂરા થાય છે, બરાબર. છેલ્લું પેપર તમારું ઓગણીસ ચારે બે હજાર પચીસને શનિવારે છે, ત્યાર પછી તમારા વેકેશન ઉનાળાનું પડી જશે. તો ચાલો, તો આવી નવી માહિતી માટે આપણું જોતા રહેજો આપણી ચેનલ D Solution, બીજા મિત્રોને પણ મોકલજો. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D Solution.